હવે અમદાવાદમાંથી પણ ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. એક બાદ એક અલગ અલગ વિસ્તારમાંથી પ્રશાસન દ્વારા હવે ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા, ત્યારે અમદાવાદના વસ્ત્રાલ રોડના દબાણોને હટાવવામાં આવ્યા. મહાદેવનગરમાં 80 ફૂટ રોડને પહોળો કરવા માટે જાહેર રોડ પરના અંદાજિત 130થી વધારે કાચા મકાનો અને દુકાનોને તોડી પાડવામાં આવ્યા. ત્રણ વખત નોટિસ આપ્યા બાદ કાર્યવાહી ન કરાતા આખરે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મનપાની ટીમે દબાણોને તોડી પાડવાની કામગીરી હાલ અત્યારે શરૂ કરી છે અને સરકારી જમીન ખુલ્લી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. ત્રણ ત્રણ વખત નોટિસ આપી તેમ છતાં પણ દબાણો અહીંથી દૂર નહોતા કરવામાં આવી રહ્યા, જેને લઈ હવે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલિશનની કામગીરી. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજલ પણ જોડાઈ ચૂક્યા છે. જે રાજલ, સ્થળ પર હાલ અત્યારે ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે, શું સ્થિતિ સ્થળ પર, કેટલા દબાણો દૂર કરાયા?
પૃથા, ખાસ કરીને અત્યારે જે ગેરકાયદેસર જે દબાણો છે તેને લઈને પ્રશાસનની જે લાલ આંખ કરી છે અને એક્શન મોડમાં આવી છે. અત્યારે આ વસ્ત્રાલમાં અલગ અલગ જે સોસાયટી આવી છે ત્યાં આગળ જે ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા છે તેને હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી છે. ખાસ કરીને અહીંયા આગળ મહાદેવનગરમાં 80 ફૂટનો રોડ પહોળો કરવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જોકે અહીંયા આગળ જાહેર રોડ પર અંદાજે 130 કાચા જેટલા મકાનો તેમજ દુકાનો આવેલી હતી અને તેને હટાવવાની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. જોકે અહીંના સ્થાનિકોને ત્રણ ત્રણ વખત નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ હવે પ્રશાસન છે તે એક્શન મોડમાં આવ્યું છે. અહીંના જે સ્થાનિકો છે તે પણ અહીંયા આગળ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. તો કેટલાક લોકોનો આક્રોશ પણ સામે આવ્યો છે કે અહીંયા આગળ વર્ષોથી તેઓ રહેતા હતા, તેમ છતાં પણ તેમના આ ગેરકાયદેસર જે દબાણ છે તેને દૂર કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કઈ રીતની કામગીરી? ત્રણ ત્રણ વખત નોટિસ આપવા છતાં પણ લોકોએ ઘર ખાલી નથી કર્યા.
એવું છે કે જે સરકારી જે કાયદાના નિયમ મુજબ જે થતું હોય એ કરવું જ પડે અને ટ્રાફિક સમસ્યા આપણી ઓછી થાય અને બધાને સરળતા રહે, બસ આટલું.
લોકો સાથ સહકાર આપી રહ્યા છે.
હા, ચોક્કસ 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 સાથ સહકાર જરૂરી છે, સાથ સહકારનું.
તો આ ત્રિકમનગર સોસાયટી હતી, પરંતુ જે બજરંગ નગરની જે સોસાયટી હતી ત્યાંના સ્થાનિકોનો આક્રોશ જોવા મળતો હતો. ત્યારે અહીંયા આગળ જ્યાં આગળ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે ત્યાં આગળ પોલીસનો જે કાફલો છે કે કોઈપણ પ્રકારનું જે ઘર્ષણ ન થાય તેના માટેની અહીંયા આગળ બંદોબસ્ત છે તે રાખવામાં આવી રહ્યો છે. કારણ કે પૃથા, આ વસ્ત્રાલમાં આ જગ્યાએથી એક રસ્તો પહોળો કરવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવવાની છે અને એટલા જ માટે જે ગેરકાયદેસર જે દબાણો છે તેને અત્યારે હટાવવાની જે કામગીરી છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. અહીંયા આગળ સોસાયટીના જે બેનર છે તેને પણ અહીંયા આગળ તોડી પાડવામાં આવ્યા છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી અહીંયા આગળ લોકોને નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ હવે જે એસ્ટેટ વિભાગ છે તે એક્શન મોડમાં આવ્યું છે અને ત્યારબાદ અહીંયા આગળ જે ગેરકાયદેસર જે દબાણ છે તેને હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. પૃથામ.
જી રાજલ, સમગ્ર માહિતી બદલ આભાર.